એક સમયે ભારતનું સારું મિત્ર ગણાતું બાંગ્લાદેશ હવે ભારતનું કટ્ટર દુશ્મન બની રહ્યું છે અને પાકિસ્તાન સાથે તેની નિકટતા વધી રહી છે. એક સમયે હિન્દુઓને પ્રેમ કરતું બાંગ્લાદેશ હવે હિન્દુઓ અને ભારતીયોને નફરત કરવા લાગ્યું છે. જ્યારથી નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસે બાંગ્લાદેશની સત્તા સંભાળી છે, ત્યારથી આ દેશ હવે કટ્ટરવાદના માર્ગે આગળ વધવા લાગ્યો છે. ત્યાંના મુસ્લિમો હવે મિત્રતાની ભાષા ભૂલી ગયા છે અને તેથી જ હિન્દુઓ પર સતત હુમલા થઈ રહ્યા છે. hindu મંદિરો તોડવામાં આવી રહ્યા છે અને મૂર્તિઓ બાળવામાં આવી રહી છે. એટલું જ નહીં, હવે હિન્દુઓને તલવારથી કાપી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. બાંગ્લાદેશમાં ઇસ્કોન મંદિરને નિશાન બનાવીને હિન્દુઓને ખુલ્લેઆમ હિંસા કરવાની ધમકી આપવામાં આવી રહી છે. દેશમાં ઇસ્કોનને નિશાન બનાવતા કટ્ટરપંથી વ્યક્તિનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તે ખુલ્લેઆમ ઇસ્કોન પર પ્રતિબંધની માંગ કરે છે અને જો સરકાર આમ નહીં કરે તો હિંસક પગલાં લેવાની ધમકી પણ આપી રહ્યો છે. આ વિડીયોને શેર કરતી વખતે ઇસ્કોનના ઉપાધ્યક્ષ રાધારમણ દાસે કહ્યું કે ભાષણ કોઈ એક વિસ્તાર પૂરતું સીમિત નથી, પરંતુ બાંગ્લાદેશના દરેક ખૂણામાં આવા નિવેદનો થઈ રહ્યા છે. તેમણે કટ્ટરપંથીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. બાંગ્લાદેશી મુસ્લિમોએ શુક્રવારે ઢાકાની સડકો પર ભારત વિરુદ્ધ મોટું પ્રદર્શન કર્યું હતું. પ્રદર્શનકારીઓ પોલીસ સુરક્ષા હેઠળ ભારત વિરુદ્ધ ઝેર ઓકતા હતા. કટ્ટરપંથી ઇસ્લામિક સંગઠનોના આતંકવાદીઓ આઈએસઆઈએસના ઝંડા લહેરાતા જોવા મળ્યા હતા, પરંતુ પોલીસ આ બદમાશોને બચાવી રહી હતી. આ આતંકવાદીઓએ ભારત પર હુમલો કરવાની અને ભારતીય નાગરિકોને મારી નાખવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી. આ બધાની વચ્ચે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બીટિંગ રિટ્રીટ પણ બંધ થઈ ગઈ છે. હવે બાંગ્લાદેશમાં ભારત અને ભારતીયોને ખુલ્લેઆમ ધમકીઓ આપવામાં આવી રહી છે. એક પછી એક ઇસ્કોનના અનેક મંદિરો તોડી પાડવામાં આવી રહ્યા છે અને મૂર્તિઓ બાળવામાં આવી રહી છે. શનિવારે ઇસ્કોન મંદિર પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. આ સાથે ઢાકામાં બદમાશોએ ઇસ્કોન સેન્ટરને આગ લગાવી દીધી અને ભારે તોડફોડ પણ કરી. ધાર્મિક અસહિષ્ણુતાના આ કિસ્સાઓ માત્ર સ્થાનિક મુદ્દાઓ નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે બાંગ્લાદેશની છબીને પણ અસર કરી રહ્યા છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બગડતા પરસ્પર સંબંધો વચ્ચે મોહમ્મદ યુનુસની સરકારનો પાકિસ્તાન પ્રત્યેનો પ્રેમ ઘણો વધી ગયો હોય તેવું લાગી રહ્યું છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશે બંને દેશોના નાગરિકો માટે વિઝા નિયમોમાં વિવિધ છૂટછાટ આપી છે અને તેની સાથે બાંગ્લાદેશની રચના બાદ પ્રથમ વખત કરાચીથી કાર્ગો જહાજ ગયા મહિને બાંગ્લાદેશના ચિત્તાગોંગ બંદરે પહોંચ્યું હતું. બંને દેશો વચ્ચે આ પહેલો દરિયાઈ સંપર્ક હતો. બાંગ્લાદેશમાં પાકિસ્તાનના હાઈ કમિશનર સૈયદ અહમદ મરૂફે સમય ટીવીને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે ઇસ્લામાબાદ અને ઢાકા વચ્ચે એર કનેક્ટિવિટી પણ આવતા વર્ષથી શરૂ થઈ જશે.